તો સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો અમે જઈ રહ્યા છીએ સાંકળાસર. ત્યાં મેરડીમાનું મંદિર છે ને ભાઈ?
હવે છે ખરો મેવડીમાં છે. હા, લગભગ મેવડીમાં જ છે.
મેરડીમાનું મંદિર છે અને બધા કહે છે કે ભાઈ આ જંગલની અંદર સિંહ ને એવું હોય તો ભાઈ કંઈક મળે તો હું તમને સિંહ જરૂર દેખાડી.
હા,
તો આખો વીડિયો જોજો. જો અમે જંગલી ગાય તો જોવા મળી ગઈ.
હાલો,
જો અત્યારમાં
આમ ભારોલી સૌ.
તો
હે, ક્યારે?
હરણિયા છે જો.
કાલ? હા, તે વાંધો નહીં. હા, તે વાંધો નહીં સાહેબ.
નક્કી ન કહેવાય ભાઈ, આમાં ગમે ત્યાં સિંહ દેખાય છે ખરી ટૂંકમાં. અહીંયા તો જંગલી ગાય ને એવું બધું ઘણું બધું જોવા મળે છે અહીંયા ટૂંકમાં જંગલી પ્રાણીઓ. રોજડા હતા કે જંગલી ગાય હતી?
તો રોજડા શું કરવા?
હા, ઈ નીલગાય હતી.
હા, એ રોજડા પીલ ગાય હતી. જો
આમે કેટલા બધા રોજડા છે જરા.
કેટલા બધા આમાં કેમેરામાં તો નહીં દેખાય પણ અમે જાતે જોયા છે, ઘણા બધા રોજડા હતા અહીંયા.
એટલે આમ તો એક સિંહ હશે, નીલગાય.
રોજડા જ કહેવાય ને? હા, નીલગાય, નીલગાય કહેવાય એને. ઇંગ્લિશમાં કહેવાય કે હિન્દીમાં કહેવાય નીલગાય? ભાઈ હિન્દીમાં નીલગાય કહેવાય અને ગુજરાતીમાં રોજ રોજડા, ગુજરાતીમાં રોજડા
હિન્દીમાં નીલગાય કહેવાય, ગુજરાતીમાં રોજ કહેવાય. હા,
તો હવે શું કરવું?
કહેવાય એને ભાઈ.
રોજડા જોવા જવું કે સિંહ જોવા જવું?
નહીં, આગળ સિંહ તો જોવો જ છે.
સિંહ જોવા જવું.
તો આખો વિડીયો જોજો ભાઈ, સિંહ જોવા જાય છે ભાઈ.
આવી ગયા એટલે સિંહ એટલે એમ થાય કે જોવો જોઈએ.
હા, એટલામાં રોજડા આવી જાય એટલે સિંહ એટલામાં હોવો જોઈએ એમ કેવું છે ભાઈ. તો ટૂંકમાં આખો વિડીયો જોજો તો કદાચ સિંહ જોવા મળી જાય તો ભાઈ આપણે બીજું શું.
હા, બે કેળા ફાટે. કયો કેળો હશે?
તો આમાં અટવાઈ ગયા તો કેળા બે ફાટ જો સીધું જો હવે આમાં હામો સિંહ આવી ગયો તો શું કરવું?
હું ઘણા સમયથી હાલ્યો ના હાલ્યો.
રસ્તા અમે ભૂલા પડી ગયા છે તો હવે પાછા જાય છે હવે પરફેક્ટ રસ્તા પર. અને અહીંયા પાછા એ કાકાને અમે પૂછ્યું ને તો એ કાકાએ એમ કીધું કે અહીંયા બે સિંહ હાજર જ હતા એમ. તો સિંહ જોવા તો મળશે એ ફાઇનલ છે. અને અહીંયા જ સિંહ હતા એવું કહે છે પાછા. તો 100% સિંહ તો જોવા મળવાના જ છે, ફાઇનલ જ છે.
ક્યાં સિંહ છે?
હા, જંગલની અંદર એવું લાગે ઓફરોડિંગ કરવા આવ્યા હોય. જો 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 તમે ખાલી સિંહ જોવા મળી જાય તો મજા આવી જાય.
સ્પેશિયલ સિંહ જોવા આવ્યા ભાઈ. મારો ભાઈ કાળજુ સિંહ જેવું હોય ને ત્યારે સિંહ જોવા આવે, એમને નો સિંહ જોવા આવે.
બાકી જેવા તેવાનું કામ નહીં હો ભાઈ, પણ આમાં જોવું એ.
હા, જેવા તેવાનું કામ નહીં મારો ભાઈ.
હા, આમાં તો ઓલા કહેતા નથી સિંહ ને સાથી ને એવું કાંઈક આવે છે ને, શું કે કે ક્ષત્રિય ને સાથી ને બજરંગ નો વાહો એની જેવું છે આ ભાઈ.
સિંહ જોવો એટલે મારો ભાઈ કાળજુ કડક હોવું જોઈએ. હા, એ કઈ કહેવત તો આવે છે, સારી કહેવત છે. છત્રીની સાથ. હા, તો મારો ભાઈ સિંહ જોવાય.
તો સિંહ જોવાય, નકર ન જોવાય આ ભાઈ.
જો આજ અમે સિંહ જોવા આવી ગયા, એ ફાઇનલ. સિંહ જોવા મળે. સિંહ અમારાથી બીવે એટલે ઈ જોવાય. હમણાં સામે આવે તો ખબર પડે કોણ સિંહ થી પીવે ને સિંહ કોનાથી પીવે.
ઓલા આવે છે ને પાછળ પાછળ પાછા.
હા, નકર સિંહ ને લીધા ને. તો મિત્રો હજી કઈ સિંહ દેખાતો છે નહીં.
કેટલું ના ગોલ આવે.
સિંહ ને ઘણા ગોયતા પણ સિંહ કઈ જોવા મળતો છે નહીં.
આ મંદિર આવી ગયું.
ક્યાં છે?
આ રહ્યું.
પણ ટૂંકમાં કહેવામાં આવે છે કે અહીંયા સિંહની બેઠક છે એમ આ ભાઈ કહે છે. ખોટું બોલતા હોય કે હાસું બોલતા હોય નહીં ખબર, પણ હા જો બોર છે મસ્તીના જોરદાર હે. જો ઓ વાવ,
જો જો અમારા સંજયભાઈ ને કુનાલભાઈ ને કેમેરામેન ને બધા બોર ની વડે સીધા છે.
જો
પેલા બોર વીણતા હોય ને સિંહ આવ્યો.
ગાડી મેકીને પકડી લેવાનો, એના પગ પકડી લેવાના હે.
ઓલો સંગીત વાગ્યો મંગલ ભવન.
સિંહ આવે ને એટલે એના પગ પકડી લેવાના છે.
સોંગ વાગવા પડે.
હા, માફ કરી દ્યો, માફ કરી દ્યો.
કાંટા બહુ વગાડ્યા હો ભાઈ, જંગલમાં ભૂકા કાઢી નાખ્યા.
વાહ,
મને તો અહીંયા ફસાઈ ગયો આખો.
હા ભાઈ, આ જો, આ જો.
આ લઈને આવ્યો. આમ જો, આ અમને આવા જંગલમાં આવા રોડમાં હંકાઈ આના ભરોસે લેવાય.
આ જો આ ભાઈ, આ ભાઈ સિંહ જોવા લાવ્યા અને સિંહ કઈ દેખાતો નથી. બોર મળી ગયા મસ્તી નલે.
એ તમને હમણાં દેખાડવાના છે, ઘડી ખમો.
બોર છે જોરદાર.
બોર હારા છે એમાં ના નહીં.
હા, પણ ખરી જાય સારા. કાંટા બહુ વાગે છે,
કાંટા લાગે જ ને મારો ભાઈ.
બહુ કાંટા છે. એ
બોર બહુ છે.
બડા બોર્ડ હારી છે.
જો સામે ઓલા હાયલા છે ને ત્યાં ખાવા બીજો હું માહી.
ક્યાં જવાનું છે? ગાડી ત્યાં લઈ લો ને.
ગાડી તમે લેતા હો, અમારી ગાડીની જરૂર જ નહીં.
આજ તો હાલીને બોર જો સિંહ ગોતવાના છે.
નહીં નહીં, ઓલું ડિસ્કવરીમાં આવે ને ભાઈ, મને ખાવાનું ભૂખ લાગી છે બહુ. ઓ વાહ, બોર મળી ગયા છે.
ઓ એમ તો જોવો બોર તો જોવો મિત્રો. ઓ હે ચણિયા બોર, ચણિયા બોર.
ઓ સમજો.
ટંટણા ટણા ટણા.
ઈ મારો હતો, મેં જોયો હતો
હાલો હાલો હાલો, તમારા હોય તમે રાખો કીધું.
પડીમાં.
ઓ વાવ,
ન હાલે તમે કેમેરામેન ને મૂકી મૂકીને ખાવા મળો.
સમજો, આમ જ થાય ને કરું.
તો જોવો મિત્રો, જો બોર ના લૂંટેરા હો.
ઓ
કાંટા બહુ વાગે છે ભાઈ.
બહુ ગયા છે મિત્રો બોર.
મસ્ત બોર છે હે ભાઈ.
ચણિયા બોર આમ જો બહુ મીઠા છે.
આ સિઝનના પહેલા બોર ખાઈ લીધા આપણે ભાઈ.
એ અમે સિંહ જરા.
હા લા, એ ઓહો, કેમેરા નહીં આવો પણ એ.
અરે હોય
ખોટું હું કામ બોલો?
બરાબર ઝૂમ કરો.
સિંહ દેખાય એટલે જઈને આપણે લઈ તો લેવાના છે, ભલે નાસ્તો કરી જાય.
હા,
સારા સારા નહીં ખાઈ જાય ને.
એક તો વચ્ચે ને, એક તો લાઈટ ટેલિકાસ્ટ કરશે ને, બીજું હું. મારો ભાઈ સિંહ એક સેલિબ્રિટી છે, એને મળવું હોય હા, એને મળવા સ્પેશિયલ આવ્યો પણ એ મળતા ને બોલો.
હા, એને જોવા હાટુ અમે જંગલમાં આવ્યા એમ. ઓ અમારા બોર.
કેવું આવે છે?
ચડી ગયેલ. મિત્રો, અહીંયા રસ્તો બહુ ખરાબ છે. જો હું તમને રસ્તો દેખાડું પહેલા તો. સિંહ મેલા થઈ ભાઈ,
સિંહ હતા, સિંહ હતા લા, ના ના ના,
સિંહના બચ્ચા હતા.
સિંહ ના બચ્ચા હતા.
હા, અહીંયા પાંદડું હલે ને પાંદડું તો આપને એમ જ લાગે કે ભાઈ સિંહ જાય છે એમ. હા, શું હે?
ઓલા આવે કે વાહ ભૂલા ના પીડે ને કે ગોતા વાહમાં પડશે નહીં કે.
હા, હવે તો તમે રસ્તો જોઈ શકો છો, અહીંયા આખો રફ રસ્તો છે.
જંગલમાં તો ભાઈ રફ રસ્તો તો હોય ને, જંગલમાં કોણ ડામર કહી દે આપણને? તો સકલા મૂકીને ભાગી ગયેલો છે ધોળા ધોળ.
હા, તો ભાઈ આવ્યા હતા સિંહ જોવા, પણ સિંહ જોવા કાંઈ મળ્યા નહીં મારો ભાઈ હો. પણ રસ્તામાં આવતા હતા ને ત્યાં કંઈક વચ્ચે બીજું ઝાડવું આવ્યું, એનું તમને ખબર હોય તો કહેજો.
આપણી થેલી બસ.
આ શેનું શું છે આને ભાઈ, શું કહેવાય?
અને ફીંડવા એમ કહેવાય છે, હું તો કહેતો ઝીંડવા છે કે ફીંડવા છે.
ફીંડવા, જીંડવા. જો આ લોહીના સુધારા માટે, લોહીના સુધારા માટે કામ આવે ને.
અને લાળુ કાઢી નાખી. લોહી, હા લોહી બને આમાં.
હા, જો
તમારે ખાવા જ બધા એ અમારા ગામડા મફતમાં મળે, ભાવનગરમાં તો એ પૈસા લે.
આને જો આને લગભગ મારા અંદાજે આને થોર કે કદાચ આને થોર કહેવામાં આવે ને, દાંડલી વાળો થોર.
હથોળિયા કેવા વાવાની
દાંડલી વાળો છે.
કયો
હથોળિયા.
હથોરિયો એટલે હથેળી જેવો હોય કે નહીં, હથેળી જેવો એટલે હથોળો.
હથોડિયો કહેવામાં આવે. હા, એટલે હથેળીઓ કહેવામાં આવે આને. જો અત્યારે જે
કોકને બાવડા મેં મૂક્યો હોય તેમને પડ્યો રે.
સાફ કરી નાખ્યું, મેં ખાવું તમારે.
જો ફૂલ છે એક આમાં.
લાવ લાવ લાવ.
જો હમણાં આ આપણા ભદ્રભાઈ ખાઈને બતાવશે તમને.
આમ બધી કાઢવાની છે, લાળુ છે તો
જો હમણાં
મારા હાથે બગાડ્યા. અને બે ઓલું કરી નાખો, આ ઉપલી સાલ છે ને એ ન ખાતો,
એ લ્યો માવો લ્યો.
અંદર અંદર ખાઈ જવાનું છે ફોલ.
લઈ આ તો ડ્રેગન ફ્રૂટ જેવું છે. હું
જો ડ્રેગન ફ્રૂટ જેવું જ છે
એમ લાવો અડધો.
હમણે આને તો ખાવાનું મન થયું.
મેં સાફ કર્યું હતું, ઉપર ઉપર ખાઈજો.
ઉપર જ તે ને, અંદર અંદર નો ઉપર ઉપર.
હા ઉપર ઉપર, અંદર એટલું નહીં.
ભાઈ. નવી વસ્તુ છે એટલે આપણે ટ્રાય નહીં મારીએ, પણ આ છે મારો ભાઈ જંગલી બે.
જો
જો જો
હમ મારે જરીક
અને બે આ છે અંદર, બી છે બી.
બીજ ખાવાનું ભાઈ.
બી તો કાઢ નાખ્યા થોડા બોડી પડે.
જો આમ સમજો, લોહીના સુધારા માટે ભાઈ ખાય છે.
માઇક નું ઝૂમ કર.
મારે લોહી કેટલું ઓછું છે, મારે ખાવું પડે ને ભાઈ. જોવો તમે મારી સામે.
મિત્રો જો આ ઝીંડવું છે, હવે આપણે ખાઈએ.
ઝીંડવું નહીં, ફીંડવું.
ફીંડવું છે
મિત્રો જો આ પીંડું છે, હવે આપણે ખાશું, ટેસ્ટ કેવો હોય ચેક કરીએ.
ભાઈ, નામ ભૂલાઈ જાય છે ભાઈને, જોવો તમે.
એ
ઓહે, ડ્રેગન ફ્રૂટ જેવો ટેસ્ટ આવે.
એમ ડ્રેગન ફ્રૂટ ખાધું તમે?
એમાં બીબડાય છે.
હા,
મેં ના ખાધું એટલે મને ન ખબર હોય. જો
અરે મજા આવી ભાઈ, તો
બહુ બધું છે.
મહેનત મારી
ફેલમાં ન ગઈ.
ફેલમાં ન ગઈ.
વાહ,
હા,
તો ભાઈ આ ફ્રૂટનું નામ આ બધા ઝીંડવું ઝીંડવું કરે છે, તમને ખબર હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો જરૂર.
પીંડવું.
ફીંડવું કે છે ફીંડવું, પણ હવે મને ખાસ ખબર છે નહીં, કેમ કે આપણે ગામમાં ઓછા રહ્યા એટલે આપને ખબર ઓછી હોય.
કુનલના નામમાં બહુ બારોલી પણ સારો છે.
હા, તો તમને ખબર હોય ને તો મને કહી દેજો જરીક, કમેન્ટ કરીને કહેજો કે આ હેનું શું છે એમ. વળી વળી આવ્યું કંઈક નવું ડ્રેગન ફ્રૂટ જેવું જ છે વળી.
લાલ જીપ થઈ ગઈ.
મારા ભાઈ લોહી ઓછું છે ને તો મારે ખાવું પડે.
જો
જીભ કાઢો તો, જીભ
આને
ડોક્ટર મને
કાઢો તો.
મગજ એ ઓછો છે
ડોક્ટરે મને કીધું છે તમે ખાઈ જાઓ કે થોડું, એટલે ખાવું પડે મારે.
તો કલર કલર બધા બદલી જાય.
તમે જોયું કેવી રીતના ભાઈ ખાય છે એમ. અને અહીંયા જો એક ભાઈએ કોથળી લાવીને ચાલુ કરી દીધું વીણવાનું. મને એમ લાગે છે ઘરે જઈને નવો ધંધો ચાલુ કરશે, રસ કાઢીને વેચવાનો.
ઝીંડવા વીણવા ગઈ તી હું.
કેમ લાગે ભાઈ, રસ કાઢીને વેચવાનો વિચાર તો નથી ને?
અને ફાહ તો જો વાગી ગઈ.
હે ઓય, રસ કાઢીને વેચવાનો વિચાર નથી ને?
હે હા, કઈક પેટ્રોલ નું કરવું પડશે ને.
<laughs>
ફાહ વાગી ગઈ.
જો આવ્યા ભાઈ. હવે આર્યું આ ચંદનનું ઝાડ લાગે. હું ચંદન, લાલ ચંદન મળી ગયું. જો આપણે આપણા ભાવનગરના જંગલની અંદર લાલ ચંદન જોવો તમે ખાલી.
હું ખાઈ ગયો તો બીજું પડી ગયું. હા
ઓહો, અહીંયા તો ઘણી બધી ખેતી છે જો એની.
કે હા રે ગોકુળની ગોવાળણી રે
ઓહો જો
હા, વાગી ગઈ છે.
જો બની છલકાતી જાય. ઓ એ મિત્રો, આમ જોવો, લાગટ ઝીંડવા છે એટલે આજ તો વીણવા જ મને જરીક ફાંસ વાગી ગયા અહીંયા.
ઓહો એ
હે સોનલ મારા ઘર કેરી નાર રે, ઘર કેરી નાર રે, કયો ને ગોરાંદ તમને શું જોએ રે લોલ હજી રે, કયો ને ગોરાંદ તમને શું જોએ રે
આ કાઢો તો
ગોરા છે ને ઝીંડવા જોવે મારો ભાઈ.
લોલ.
ઝીંડવા નહીં, ફીંડવા.
હા, ફીંડવા જોવે છે, ફીંડવા.
ઓ બહુ કાંટા, બહુ કાંટા, બહુ કાંટા.
જો
બોરે છે જો પણ.
ઓ વાહ, ઈ આપણે છે તમ તાર, ઈ ખાઈ લ્યો આપણે તમ તાર. બોર ક્યાં આપણી ના છે?
ઓ એ
તો બોર છે અહીંયા, પણ એમાંયથી ત્યાં થોર છે એટલે આપણે નહીં જાય.
આ નો લીધું પણ લઈ લે, લઈ લે, તોડ તોડ. પાંદડા છે ને, પાંદડા લઈ લે. બહુ બરે.
બરે છે.
બે.
અહીંયા મોટું જબ્બર છે પણ ઊંડું છે. અહીંયા છે.
તો મિત્રો અહીંથી નજારો જોરદાર લાગે. બાકી સિરિયસલી નજારો કેટલો મસ્ત છે જો.
હે ને બાકી જઈ ગઈ ને.
ઓ વાવ,
મિત્રો, જંગલની મજા તો અલગ છે. આમ જોવા કુદરતના ખોળે જીવન જીવવાની
ઈ તો ભાઈ હું
જો જો
મજા જ
હારે છો ને એટલે તમને
ભાઈ કુદરતના ખોળે જીવન જીવે છે ને મને કાંટા વાગે છે.
આવે એટલે.
જો જો હા
ઝીંડવા વીડ ફીંડું,
ઝીંડવો કપાસ ને આવે.
આનું ફીંડું.
ફીંડવું ફીંડવું
આ પીંડું કહેવાય.
तुम भी नाम एक रखने का बाबा, नाम चेंज नहीं करने का, बाद में बहुत तकलीफ होती है भाई।
નામ ચેન્જ નહીં કરને કા રે. એ આ ભાઈ જાય છે જો.
મને ભાઈ ખાવાનું. ઓ આમાં કાંટા છે ગજબ.
વાહ ભાઈ વાહ.
વાહ વાહ, ભાઈ ને કાંટા વાગ્યા.
હે હેવારે મળેલા મનના
એ
જો બીજું તોડ લીધું હો ભાઈ.
મેળ પાછલડી પેલા રે મેરા કુમાર.
જો
ચાલો ચાલો.
હું બેઠો બેઠો ખાવ પાછો.
ચલો,
ઓ અહીંયા બોર તો જો ભાઈ આના.
હવે બોરની ન્યા નજર વહી ગઈ છે હવે આપણા ભદ્રભાઈને.
મને સાફ કરતા આવડી જો ભાઈ.
તમને તો મારો ભાઈ બધું આવડી જાય.
જો કાંટો વાગે નહીં.
નીચે કાંટા બહુ છે હે મિત્ર.
હે સોનલ મારા ઘર કે આ એ અહીંયા મસ્ત છે જો, લાલ ચટક
જો પડી ગયું જાય. વાહ વે જંગલ એટલે
જંગલ એટલે વાવ.
ખેતર ને નજારો વાહ. તો મિત્રો આપણે આવ્યા હતા જંગલની અંદર સિંહ જોવા. આપને સિંહ દેખાણોય નહીં પાછો, સમજ્યા, દેખાણોય નહીં. તો પછી અહીંયા બીજો ધંધો ચાલુ કર્યો. ટૂંકમાં ઓલું 100 રૂપિયાનો કિલો, સિટીમાં 100 રૂપિયાનો કિલો મળે, પણ અહીંયા હાવ ફ્રીમાં નેશનલ રીતે. એટલા માટે એ ખાઈ લીધું મસ્તનું આ બે ભાઈ.
તાજા તાજા.
મેં તો નહીં ખાધું, મને બીક લાગે એટલે.
મેં તો બહુ ખાધા હો. મેં તો બહુ ખાધું. આ ફાહું કાઢું હવે ખાઈ ખાઈ.
અને તો આપણે છે ને મિત્ર અહીંયા વિડીયોનું એન્ડિંગ કરીએ. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, કમેન્ટ ને શેર ઠોકી દેજો. તમ તારે કોઈ ના પડે તો મને કહેજો તમે. અને તમને બીજો હવે કેવો વિડીયો જોવો છે ને એ મને થોડીક કમેન્ટ કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોની અંદર. Bye bye.
યે ટાટા આવજો.
યે.